નમસ્કાર દર્શક મિત્રો, એમએસ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મુસ્તુફા ઘાંચી. હવે જોઈશું આજના મુખ્ય સમાચાર. ખાખી પર વધુ એક દાગ, પોલીસ જવાને નશાની હાલતમાં અકસ્માત સર્જાયો. પોલીસ જવાન નરેન્દ્રભાઈ પરમાર અને દલજીભાઈ ચૌધરી નશાની હાલતમાં બેફામ ગાડી ચલાવી બાઇક ચાલકને ટક્કર મારી. વિસ્તારથી વાત કરવામાં આવે તો ગુજરાતના પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે આજ રોજ કાયદાના રક્ષક જ જાણે ભાન ભૂલ્યા હોય તેમ આરોપીની જેમ ગુનો કરી ભાગી છૂટ્યા હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. અંબાજી ખાતે આજરોજ બપોરના સુમારે એક ગોલ્ડન કલરની હ્યુન્ડાઈ સેન્ટ્રો ગાડીમાં સવાર બે લોકો દ્વારા એકાવન શક્તિપીઠ સર્કલ વિસ્તારમાં બેદરકારીપૂર્વક તેમજ બેફામ રીતે ગાડી હકારી એક બાઇક ચાલકને ટક્કર મારી નાસી છૂટ્યા હતા. જેમાં બાઇક ચાલકને ગંભીર ઈજા થતાં તાત્કાલિક પાલનપુર હોસ્પિટલ ખાતે રેફર કરાયા હતા. અકસ્માત સર્જી ભાગી છૂટેલા ગાડી ચાલકના આસપાસ રહેલા લોકો દ્વારા પીછો કરતા ગાડી ચાલક ગાડી લઈ હાઈવે પરથી ભટવાસ વિસ્તારમાં ઘૂસી ગયો હતો, પરંતુ લોકોએ પકડી પાડતા ભારે હોબાળો થયો હતો. જેમાં ગાડી ચાલક સાથે બોલાચાલી થતાં ગાડી ચાલક નશામાં હોય તેમજ પોતે ગુજરાત પોલીસના જવાન છે તેમ જણાવ્યું હતું. પકડાયેલા બંને લોકો પાસેથી પોલીસ તંત્રનું ઓળખપત્ર મળી આવ્યું, જેમાં નરેન્દ્રભાઈ પરમાર અને દલજીભાઈ ચૌધરી નામનો ઉલ્લેખ હતો. લોકો દ્વારા ગાડીમાં તપાસ કરતા ત્રણ બોટલ વિદેશી દારૂની પણ મળી આવી હતી. જ્યારે કાયદાના પાલન કરતા અને રક્ષક જ જો ઊંધા રવાડે ચડી કાયદાનો ભંગ કરે તો સામાન્ય નાગરિક ક્યાં જાય? સામાન્ય નાગરિક જો આવા કોઈ ગુનો બાદ નાસી છૂટે તો પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરાય છે. હવે તંત્રના જ જવાનો દ્વારા આવી ગુનાહિત પ્રવૃત્તિ સામે સત્તાધીશ અધિકારીઓ શું પગલાં લેશે?